Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपर फाइन ઘરઘંટી. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અહીંયા રોજ અલગ અલગ નવી નવી રેસિપી બનતી હોય છે, પણ જો તમારી સાથે વાત કરું અમુક એવી રેસિપીની, તો બ્રેકફાસ્ટ રેસિપી ઘણા બધાના ઘરમાં અલગ અલગ ખવાતી પણ હોય છે. બ્રેકફાસ્ટ રેસિપીમાં આપણે જનરલી શું પ્રિફર કરતા હોઈએ? ગુજરાતીઓ હોઈએ એટલે ગાંઠિયા છે કે પછી થેપલા છે કે પછી ફાફડા છે કે પછી આપણા ઘરમાં પૌવા બટાકા બનતા હોય છે. પણ હા, ક્યારેય એવી રેસિપી સાંભળી છે કે જે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો અને સાંજે સખત ભૂખ લાગે તો એમ થાય કે ફટાફટ કંઈક બનાવી નાખીએ? જી બિલકુલ, આજની એક રેસિપી એવી છે કે જે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને સાંજે પણ ખાઈ શકો છો. અને બીજી રેસિપી એવી છે કે જેની નામને લઈને એના નામને લઈને ઘણી બધી ઘણી બધી મિથ હોય છે અને ઘણી બધી જગ્યા પર ખોટી રીતે પણ બોલાતું હોય છે. તો ચાલો, ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે પ્રિયંકાબેન ચૌધરી, કે જે સૌથી પહેલા બનાવશે Pav Bataka અને ત્યાર પછી બનાવી રહ્યા છે Kurkure momo. તો કરીએ આજના શોની શરૂઆત. પ્રિયંકાબેન, સ્વાગત છે કિચન મેજિકમાં તમારું, અને તમે ખાસ નવસારીથી આવ્યા છો આજે, તો તમારા વિશે સૌથી પહેલા અને તમારી રેસિપી વિશે આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
તો સૌથી પહેલાં દર્શક મિત્રોને નમસ્તે, અને હું મારું નામ પ્રિયંકા ચૌધરી છે. હું નવસારી ગુજરાતથી આવી છું અને જે સૌ પહેલાં રેસીપી બનાવવાના છે પાઉં બટેકાની, એ નવસારીની સૌથી ફેમસ રેસીપી છે અને એ રેસીપી આપણે બ્રેકફાસ્ટમાં અને ગમે ત્યારે પણ ખાઈ શકીએ છીએ. મોસ્ટલી નવસારીમાં એને બ્રેકફાસ્ટની રીતે લેતા હોય છે.
ઓકે, તો કરીએ શરૂઆત બનાવવાની.
ઓકે,
ચાલો.
સૌથી પહેલાં આપણે તેલ લઈશું અને તેલ આપણે વધારે લેવાનું છે. પાઉં બટેકામાં મોસ્ટલી તેલનું પ્રમાણ વધારે હોય છે.
અચ્છા.
હા, અને જેને તેલ ઓછું જોઈતું હોય એ પણ લઈ શકે, પણ આ રેસીપીમાં તેલ થોડું વધારે પ્રમાણમાં લેવાતું હોય છે.
અને અહીંયા જે આપણે તેલ લઈએ છીએ એ આ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે, એટલે very very light, trans fat free અને hundred plus quality test pass, plus immunity booster પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ આમાંથી મળે છે આપણને અને India's number one oil brand પણ છે.
આપણે તેલને થોડું હલકું ગરમ થવા દઈશું.
હમ
રાઈ પણ થોડું વધારે નાખીશું, કેમ કે આ રાઈનો જે ફ્લેવર છે બટેકામાં એ ઘણો સારો એવો લાગશે.
એટલે અહીંયા રાઈનું પ્રમાણ પણ આપણે થોડું વધારે રાખીશું.
હા, થોડું વધારે લેવાનું છે.
હમ
રાઈ એકવાર ફૂટવા લાગશે પછી આપણે હવે એમાં નાખીશું આપણે કઢી લીમડાનો પાંદડા ચારથી પાંચ, અને એની અંદર નાખીશું આપણે આ આદુ અને મરચાંની પેસ્ટ છે, એક ચમચી જેટલું નાખીશું.
હમ
તો તમે સ્પાઇસી પસંદ કરતા હોય તો વધારે નાખી શકો.
ઓકે.
આના અંદર એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણે રેડ ચીલીનો પાવડર યુઝ નથી કરતા, તો ગ્રીન ચીલી આપણે એમાં યુઝ કરીશું.
હા. હમ એટલે જેટલી તીખાશ જોતી હોય એ ગ્રીન ચીલીથી જ લેવી.
હા હા, થોડું થવા દઈશું. અમે બોઇલ બટેકા છે, ત્રણ બટેકા લીધેલા છે મીડિયમ સાઇઝના, અને એને મેં આ રીતના ટુકડા કરેલા છે.
હમ
તમે મોટા બી સાઇઝ કરી શકો છો.
હમ
એને એડ કરીશું આપણે બોઇલ બટેકાને. બે મિનિટ સોતે કરીશું.
નવસારીનું બીજું એવું શું છે કે જે એવું ફૂડ વખણાય?
નવસારીની અંદર ફૂડની અંદર તો આ પાઉં બટેકા જ છે, તે મોસ્ટલી આ જે સિટી છે પર બધી સિટીની અંદર અલગ અલગ હોય કે આ પાઉં બટેકા છે એ અલગ અલગ રીતે બનતા હોય છે બટેકાની અંદર.
હમ હા. હમ
તો અમારા નવસારીની અંદર જે પાઉં બટેકા બનતા છે એ થોડું સ્વીટ સ્વીટ પણ હોય, ચટપટા હોય, તીખા પણ હોય, એવી રીતના હોય છે.
હમ હમ અચ્છા.
એમાં નાખીશું મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે.
આપણે હિંગ એને ઉપરથી એડ કરવાની છે.
અચ્છા, હિંગ ઉપરથી એડ કરવાનું રીઝન શું? કે અરોમા સચવાઈ રહે એટલા માટે?
હા, અને જે અંદર જે ફ્લેવર છે એનો થોડું ઉપરથી નાખશે તો વધારે સારું લાગશે.
હમ યસ, અને હિંગ અહીંયા આપણે જે વાપરી એ વસંત મસાલાની સ્પેશિયલ હિંગ વાપરી છે કે જેમાં ગુડ અરોમા અને ટેસ્ટ બસ ચપટીભર એવો હશે, આપણે નાખીશું તો સરસ સચવાશે.
હવે આપણે અંદર થોડું પાણી એડ કરીશું.
બરાબર, બટાકા ઓલરેડી બોઇલ્ડ છે છતાં પણ આપણે પાણી એડ કરીએ છીએ.
હા, એનું રીઝન એ છે કે આપણે એના ઉપર મસાલા નાખવાના છે.
ઓકે. હમ એટલે મસાલા બળી ન જાય.
હા, એમાં થોડું હળદર લઈશું.
અને આ જે Pav Bataka બનશે એમાં બટાકા ભાજી તરીકે આમ રસાવાળા બનશે કે કોરા બનશે?
ના, થોડું ભાજી તરીકે હશે, બહુ મીડિયમ ના કોરા પણ નહીં અને પેલું લિક્વિડ પણ નહીં.
હા. હમ ઓકે.
આપણે ધાણા જીરું પાવડર લઈશું,
હમ
એને બે મિનિટ જેટલું ઢાંકીને આપણે, કે જેથી એના ફ્લેવર થઈ જશે અંદર, જે આપણે મસાલા નાખ્યા છે એના.
હમ એ બરાબર મિક્સ થઈ જાય.
હા હા, મિક્સ થઈ જશે.
ઓકે ઓકે. અને ફૂલ ફ્લેમ પર કે ધીમી આંચ પર?
જો ફાસ્ટ તમારે બનાવવું હોય તો વાંધો નહીં, ફૂલ ફ્લેમ પર તમે કરી શકો છો, અને તમારી પાસે ટાઈમ હોય તો ધીરેથી તમે કૂક કરી શકો.
હમ કરી શકીએ.
હા,
ઓકે.
બે મિનિટ થઈ ગયેલી છે, આપણે એને ચેક કરી લઈશું.
હમ બરાબર, બધા જ મસાલા અત્યારે મિક્સ થઈ ગયા છે.
હા
અને અહીંયા આપણે ઉપરથી ધાણા જીરું અને હળદર એડ કર્યા હતા.
હા, એડ કર્યું છે.
હમ
અને હવે આપણે એડ કરીશું ગ્રીન ચીલી. જો પાવ બટેકાની રેસીપીમાં સૌથી ઇમ્પોર્ટન્સ એવી છે આ ચટણી, જે એની અંદર છે ધાણા, ફુદીનો, જીરું, હિંગ, મીઠું અને લીંબુનો રસ છે.
ઓકે. હમ ઓકે,
લીંબુનો રસ એટલા માટે નાખવામાં આવેલો છે કે જે એની ગ્રીન કલરની જે કલર છે એ જળવાઈ રહે. હા, અને થોડું ચટપટું પણ લાગશે.
જળવાયેલો રહે. બરાબર બરાબર. આ ચટણી આપણે રેગ્યુલર જે ગ્રીન ચટણી બનાવતા હોય એવી જ છે કે એમાં કઈ માત્રા આગળ પાછળ કરી શકીએ આપણે?
એક ચમચી, ના, મતલબ એવી જ છે, એની અંદર ખાલી લીંબુ આપણે એડ કરીશું કે જેથી આપણો ચટપટો જે ટેસ્ટ છે એ થોડો આવી જશે.
હમ ઓકે. અને આ ચટણીમાં ખાંડ ઉમેરીશું કે નહીં?
ના, ખાંડ આપણે એની ઉપરથી ઉમેરીશું, આમાં નથી ખાંડ.
ઓકે.
થોડું હજુ નાખી દઈશું.
ચાર બટાકાનું માપ હોય તો આપણે લગભગ ત્રણથી ચાર ચમચી એડ કરીશું.
હા, ત્રણ ચમચી જેટલું એડ કરીશું. અને જે આપણા બોઇલ બટેકા છે એને થોડું ક્રશ કરી લઈશું ચમચીથી અને થોડા અધકચરા જેવું કરી લઈશું.
હમ હા, ઓકે, બરાબર. એટલે બરાબર થોડા કચરા મેશ આપણે કરવા જરૂરી છે.
હા, મેશ થોડું કરીશું કે જેથી આપણી જે ગ્રેવી છે એટલે થોડું થિકનેસ થઈ જશે.
હમ
થોડું એમાં પાણી એડ કરીશું પાછા.
હમ એટલે જો અધકચરા આપણે અહીંયા એને મેશ કરવાના હોય તો પ્રશ્ન થાય કે પહેલેથી જ બટાકાનો માવો એવો રાખીએ તો કેવું રહે એમ.
હા હા, તો પણ વાંધો નહીં જો તમે પહેલેથી રાખ્યો હોય, પણ આમાં કેવું છે કે તમે કૂક પણ થઈ જાય અને અંદર પણ ક્રશ થઈ જાય.
હા, ઓકે, એટલે ટેક્સચર આપણું જે એક સરસ આવી જાય.
હા હા, થોડું થિકનેસવાળી જે ગ્રેવી આપણને જોઈતી હોય કે જે પાઉં સાથે આપણે ખાવામાં થોડું ઇઝી, પાઉં ભાજી કેવી હોય થિકનેસવાળી એ ટાઈપ.
હમ જી જી.
બે મિનિટ રવા દઈશું આપણે
હમ
અને એમાં સુગર,
ઉપરથી એડ કરીશું.
હા, ઉપરથી એડ કરીશું. બે ચમચી જેટલી સુગર એડ કરીશું આપણે.
અચ્છા.
જો તમારે વધારે સ્વીટ જોઈતું હોય તો એક ચમચી વધારે એડ કરી શકો.
હમ
અને બીજું એડ કરીશું આપણે ગરમ મસાલો. પાવ બટેકાની રેસીપીમાં એવું હોય કે આપણે મસાલા વધારે નથી પડતા, એકદમ સિમ્પલ અને ચટપટી હોય છે.
હમ હમ
આપણે ખાલી હવે બે મિનિટ જેટલો મસાલા નાખ્યા પછી બે મિનિટ રવા દઈશું અને આપણું પાવ બટેકા રેડી થઈ જશે. તમે નોટિસ કર્યું હશે કે એનું ફ્રેગ્રન્સ જે મસાલાની છે એ આવે.
વાહ. હમ એ આવવા લાગી છે.
હા,
એટલે જો ગરમ મસાલા પહેલા એડ કરી દીધો હોત આપણે તો એની ફ્રેગ્રન્સ આટલી સરસ ના આવત.
હમ હા, ના, ઉપરથી એડ કર્યું છે.
અત્યારે આપણે ઉપરથી એડ કર્યો છે. ઓકે.
તો હવે આ પાઉં બટેકા રેડી છે, તો આપણે એને સર્વ કરીશું.
હમ ઓકે.
Pav Bataka બનાવવા માટેની સામગ્રી, જેમાં લીલી ચટણી બનાવવા માટેની સામગ્રી બે કપ કોથમીર, પાંચથી આઠ કળી લસણ, ત્રણ નંગ લીલા મરચાં, એક ટેબલસ્પૂન આદુની પેસ્ટ અને એક ટીસ્પૂન જીરું.
શાક બનાવવા માટેની સામગ્રી: ત્રણ નંગ બાફેલા બટાકા, બે નંગ પાઉં, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર, બે ટીસ્પૂન લીંબુનો રસ, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન વસંત ક્લાસિક ગરમ મસાલા, બે ટીસ્પૂન ખાંડ, એક ટેબલસ્પૂન મીઠા લીમડાના પાન, ત્રણથી ચાર ટેબલસ્પૂન તૈયાર કરેલી લીલી ચટણી અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો આપણી પાઉં બટેકાની જે રેસીપી છે એ રેડી છે અને મોસ્ટલી એ પાઉં સાથે જ ખાવા ખવાતી હોય છે.
ઓકે, વાહ, રેસિપી આપણી Pav Bataka બનીને તૈયાર છે અને નવસારીની આ સ્પેશિયલ બ્રેકફાસ્ટ રેસિપી બનીને તૈયાર છે.
હા,
અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ Kurkure momo.
Presented by Fortune Refine Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपर फाइन ઘરઘંટી. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે પ્રિયંકાબેન ચૌધરી, કે જેમણે શરૂઆતમાં આપણને નવસારીની એક સરસ મજાની સ્પેશિયલ વખણાતી એવી બ્રેકફાસ્ટ રેસિપી ખવડાવી, જે છે Pav Bataka. અને હવે આપણે બનાવી રહ્યા છીએ Kurkure મોમો. આ Kurkure મોમો કેવી રીતે બને છે અને એના વિશે પણ થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
Kurkure મોમો મોસ્ટલી છોકરાઓને વધારે પસંદ હોય છે, તો એ રીતે જ આપણે યુનિક અને થોડું અલગ રીતે બનાવીએ કે જે ટેસ્ટમાં પણ સારું હોય અને છોકરાઓને પણ ભાવે.
હા, ક્યા બાત હે! તો કરીએ શરૂઆત.
હા, ચાલો.
ચલો.
તો સૌથી પહેલાં આપણે એનો મસાલો બનાવી લઈશું.
હમ
થોડું ઓઇલ નાખીશું.
હમ
જો તમને બટર ફાવતું હોય કે બટર ખાતા હોય તો આની અંદર બટર પણ એડ કરી શકો કે જેથી થોડો ફ્લેવર એવો સારો એવો સોલ્ટી આવશે.
ઓકે
આપણે ખાલી ઓઇલ યુઝ કરીએ છીએ.
ઓકે
એની અંદર નાખીશું ચોપ ગાર્લિક,
હમ
જિંજર એક ઇંચ અને મરચાં.
ઓકે. પહેલા આપણે અત્યારે જે બનાવીએ છીએ એ મોમોનું સ્ટફિંગ બનાવીએ છીએ.
હમ
હમ
અને થોડું સોતે કરી લઈશું, કેમ કે મોમોઝની અંદર આ જે ચોપ ગાર્લિક, જિંજર અને મરચું છે એ સૌથી વધારે ટેસ્ટ એનો થોડો વધારે આવશે અને ખાવામાં પણ સારું લાગશે.
ઓકે. હમ
સોતે થઈ જાય અને એના પછી આપણે ઝીણું સમારેલો કાંદો લઈશું,
હમ
કેપ્સિકમ લઈશું થોડા, એક ચમચી, એક બે ચમચી જેટલું કેપ્સિકમ,
હમ હમ
એક ચમચી જેટલું ગાજર અને કોબી ઝીણું સમારેલું. કોબીનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે આની અંદર. મોસ્ટલી કેવું હોય કે છોકરાઓ ખાતા નહીં હોય વેજીટેબલ્સ, તો આપણે આ રીતે કોઈ પણ વેજીટેબલ્સ આપણે એડ કરીને મોમોઝની અંદર ખવડાવી શકીએ છીએ.
હમ હા, યસ,
વેજીટેબલ્સને વધારે કૂક નથી કરવાના, આપણે થોડું હલકું થોડું ટોસ્ટ કરવાના છે.
હા, ઓકે,
એની અંદર જશે બ્લેક પેપર થોડું,
જી, હમ
થોડું મીઠું સ્વાદ અનુસાર. એના અંદર નાખીશું સોયા સોસ થોડો હલકો,
હમ ઓકે, ફક્ત ટેસ્ટ અને કલર પૂરતો.
કે જેથી હા કલર કલર અને ટેસ્ટ માટે. રેડ ચીલી સોસ છે એ થોડું નાખીશું,
હા, ઓકે,
એક ચમચી જેટલું રેડ ચીલી સોસ.
હમ
અને ગ્રીન ચીલી તમે સોસ નાખવું હોય તો તમે નાખી શકો, બાકી સ્કીપ કરી શકો છો. આપણે નાખીશું એક ચમચી.
ઓકે, ઓકે,
અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું
જી,
અને થોડું હાઈ ફ્લેમ પર થોડું બે મિનિટ રવા દઈશું કે જેનો આ સોસીસ છે એના જે પાણી છે એ થોડું શોષાઈ જાય.
હમ હમ જી, અને આપણા વેજીટેબલ્સ જે છે એ બરાબર ચડી જાય.
હા હા ચડી જાય. તો સ્ટફિંગ આપણું રેડી છે. હવે આપણે મોમોઝ માટે પૂરી વણી લઈએ.
ઓકે,
તો આપણે મોમોઝ માટે જે પૂરી વણવાના છે એના માટે એક કપ જેટલો મેંદો લીધો છે અને એમાં થોડું મીઠું અને તેલ નાખીને આપણે થોડું ટાઈટ ડો બાંધવાનો છે કે જેથી આપણે જ્યારે મોમોઝ પૂરી વણીએ તો ઇઝીલી વણાઈ જાય.
હમ ઓકે. હમ ઓકે.
તો આપણે નાનું એવું લુવો લઈશું.
હમ પૂડી વણવા માટે આ જે જગ્યા છે એ સ્લેબ પર જ તમે વણી શકો છો, તમારા એના માટે ઓરસિયાની જરૂર નથી પડતી, કારણ કે આ જે જગ્યા છે એ વરમોરાની, આ સ્લેબ જે છે એ વરમોરાની બનેલી છે, એટલે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે સ્ક્રેચ પ્રૂફ પણ છે અને એન્ટીબેક્ટેરિયલ પણ છે.
તો આપણે પતલી પતલી પૂરી વણીશું. મોમોઝની અંદર પતલી જેટલું પતલું પૂરી વણીશું એનો ફ્લેવર વધારે સારો લાગશે, જે મસાલો આપણે અંદર સ્ટફ કરીશું.
હા, અચ્છા. હમ
તો આપણે હવે એમાં ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકીશું.
ઓકે. અને તેલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને hundred plus quality test pass પણ છે, અને સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ છે આમાં, અને India's number one oil brand પણ છે.
ઓકે, હવે આપણે જે પૂરી છે
હમ
એ વણી લીધી છે, આવી રીતે નાની નાની પતલી પતલી લેવાની છે અને એની અંદર આપણે જે મસાલો આપણે રેડી કર્યો એ સ્ટફ કરીશું
હમ હમ
અને મોમોઝનો શેપ આપીશું આવી રીતે.
ઓકે. મોમોનો શેપ આપવો એ થોડો અઘરો પડતો હોય છે, એટલે થોડું વ્યવસ્થિત અમારા વ્યુઅર્સને શીખવાડી દો કે આ કેવી રીતે ઇઝીલી આપણે બનાવી શકીએ.
ઓકે, તો સૌથી પહેલાં આપણે આવી પતલી પતલી પૂરી વણવાની છે. એની અંદર આપણે સ્ટફ કરીશું, જે મસાલો લીધો છે મસાલો સ્ટફ કરીશું અને જે આ કોર્નર છે એને આપણે દબાવીશું અને સાઈડ પરનું જે કોર્નર છે એને દબાવીશું આવી રીતે અને બંને કોર્નર ભેગા કરીશું.
હમ હા હા
સેમ પ્રોસેસ આવી રીતે જ કરવાની છે કે જેથી તમારો શેપ એક સરખો આવશે.
હા, બરાબર.
આ રીતનો શેપ આવશે.
ઓકે, તો હવે બધા મોમો એ રીતે પહેલા કરી લઈએ.
હા, બધા આવે. તો આપણા જે મોમોઝ છે એ રેડી કરી નાખ્યા છે સ્ટફ કરીને.
હમ
હવે આપણે આના માટે સ્લરી બનાવીશું. એમાં મેં એક કપ જેટલો મેંદો લીધેલો છે.
ઓકે.
એની અંદર તમે કોર્નફ્લોર પણ યુઝ કરી શકો છો, પણ આપણે મેંદો જ યુઝ કરીશું.
હમ ઓકે.
તો સૌથી પહેલાં આપણે એક કપ જેટલો મેંદો લીધો છે. એની અંદર તમે કોર્નફ્લોર પણ યુઝ કરી શકો છો, પણ આપણે મેંદો જ લીધો છે. એમાં થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર અને એની અંદર નાખીશું પીઝા સિઝનિંગ.
હમ હમ
થોડો પીઝા સિઝનિંગ નાખવાથી થોડો ફ્લેવર સારો લાગશે.
ઓકે, સ્લરીમાં જ આપણે થોડો મસાલો એડ કરીએ છીએ.
અને હા હા મસાલો, અને એમાં રેડ ચીલી પાવડર કે જેથી કલર તમારો થોડો સારો આવશે.
ઓકે, રેડ ચીલી આપણે અહીંયા માપમાં ઉમેરીશું.
હા.
હા, અને અહીંયા જે આપણે રેડ ચીલી ઉમેરીએ છીએ એ વસંત મસાલાની સ્પેશિયલ આ રેડ ચીલી એટલે કે મરચું પાવડર છે કે જે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું છે.
હમ તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરીશું અને એમાં પાણી નાખીશું.
આ સ્લરી એકદમ પાતળી બનાવીશું કે થોડી થીક રાખીશું?
ના, એને થોડી થીક રાખીશું કે તો આપણી આ જે બેટર છે એ રેડી થઈ ગયેલું છે અને આ બેટરને મીડિયમ થીક રાખવાનું છે કે જેથી આપણે જે કોર્નફ્લોક્સ કોર્નફ્લેક્સ લેશું અને એને જે ચીપકાવવાનું છે, તો એના માટે આ મેં કોર્નફ્લેક્સ લીધા છે અને એને આપણે મિક્સરમાં નથી કરવાનું, એને હાથથી થોડું આવી રીતે ક્રશ કરીશું મોટું મોટું.
હા. હમ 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 અચ્છા. હમ હમ ઓકે.
તો આ જે કોર્નફ્લેક્સ લીધું છે એને આપણે હાથની મદદથી આવી રીતે કરી નાખ્યું છે થોડું.
હમ
હવે આપણે લઈશું જે મોમોઝ લીધા છે એને સ્લરીમાં ડીપ કરીશું અને પછી જે આપણે કોર્નફ્લેક્સ લીધું છે એમાં ડાયરેક્ટલી કોટ કરી લઈશું.
હમ હમ ઓકે, એટલે ક્રિસ્પી લેયર આપણો તૈયાર થઈ જાય અને એ રીતે આપણા કુરકુરે મોમો બનીને તૈયાર થઈ જાય.
હા, ક્રિસ્પી લેયર. બધાને આવી રીતે સેમ કરીશું પ્રોસેસ.
ઓકે.
તો આપણે જે કુરકુરે મોમોઝ આપણે ડીપ કર્યું બધું એ આવી રીતે રેડી કરી નાખવાનું છે અને હવે આપણે ફ્રાય કરીશું.
હમ ઓકે, ફ્રાય કરતી વખતે ગેસ ફૂલ રાખીશું કે મીડિયમ ને?
મીડિયમ મીડિયમ આંચ પર.
હમ આ મોમો જે છે એ ખુલવાની કોઈ ચાન્સીસ નથી, કારણ કે આપણે એને ડબલ કોટ કરીને એક તો બનાવ્યા છે અને પ્લસ એને આપણે હાથેથી બંધ કર્યા છે એટલા માટે.
ના ના, હા, અને બીજું કે આ ઓઇલી પણ નહીં રાખશે.
હા.
થોડી વાર રવા દઈશું એને.
હમ
તો આપણા મોમોઝ જે છે એ ફ્રાય થઈને રેડી થઈ ગયેલા છે.
અરે વાહ, કુરકુરે અને એકદમ ક્રિસ્પી મોમો આપણા બનીને તૈયાર થઈ ગયા છે.
હા, તમે જોઈ શકો છો એના ઉપર એકદમ ક્રિસ્પી લેયર લાગ્યું છે.
બિલકુલ.
હવે એને આપણે સર્વ કરીશું.
યસ.
Kurkure momo બનાવવા માટેની સામગ્રી: બે કપ મેંદાનો લોટ, એક cup cornflakes, one fourth cup ઝીણી સમારેલી ડુંગળી, એક કપ ઝીણી સમારેલી કોબીજ, વન ફોર્થ કપ ઝીણું સમારેલું કેપ્સિકમ, વન ટીસ્પૂન ઝીણું સમારેલું લસણ, વન ટીસ્પૂન આદુની પેસ્ટ, વન ટીસ્પૂન ઝીણા સમારેલા મરચાં, હાફ ટીસ્પૂન મરી powder, one teaspoon soya sauce, half teaspoon Vasant મરચું powder, one teaspoon mix herbs, one teaspoon peri peri masala, one teaspoon Schezwan sauce અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો રેડી થઈ ગયેલા છે આપણા કુરકુરે ચટપટા મોમોસ.
અરે વાહ, Kurkure મોમો બનીને તૈયાર થઈ ગયા છે કે જેને શેઝવાન ચટણી સાથે સર્વ કર્યા છે. Thank you so much પ્રિયંકાબેન, આ બધી જ રેસિપી અમારા સુધી પહોંચાડવા માટે. એન્ડ I વિશ કે તમે ફર્સ્ટ ટાઈમ જ્યારે અત્યારે આવ્યા છો કિચન મેજિકના શોમાં, સેકન્ડ ટાઈમ જ્યારે તમે આવો ત્યારે કંઈક ને કંઈક હજુ એક નવી રેસિપી લઈને આવો અને હજુ તમારી રેસિપીઝ લોકો સુધી પહોંચાડો એવી બહુ જ બધી શુભકામના કિચન મેજિકની ટીમ તરફથી.
દરમિયાન હું તમને એક સાચી વાત કહું ને, આ મારું સપનું હતું. હું એક બહુ મતલબ મિડલ ફેમિલીથી આવું છું. મારા પપ્પા ફાર્મર છે અને મેં જ્યારે આઠમા ધોરણમાં ભણતી ત્યારે મેં આ કુકિંગ શોના ઘણા બધા શો જોયેલા છે અને તે ટાઈમ પર મેં એવું વિચાર્યું હતું કે એક ટાઈમ મને મોકો મળશે તો હું જરૂર જઈશ. અને આજે આ કિચન મેજિક શો તરફથી તમે મને આટલું મોટું શું કહેવાય સ્ટેજ મળ્યું, એના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you so much and I wish કે તમારી આજે આજે વિશ પૂરી થઈ છે. હજુ આ પ્લેટફોર્મ પર તમે બહુ જ બધી કિચનને લઈને કે રેસિપીઝને લઈને વિશ કરો કે જે આવનારા દિવસોમાં બે હજાર છવ્વીસમાં પૂરા થાય.
જરૂર જરૂર.
Thank you so much. Thank you.
Thank you.
આજની આ રેસિપીઝ જો તમને ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.